જય જવાન જય કિસાન. તો આપણે આ ભાઈ ખેડૂતે તુરીઓનું વાવેતર કર્યું હતું અને ચાળીસ દિવસ થયા છે, તો એમને કઈ રીતનું વાવેતર કર્યું એ પણ હું તમને સમજાવું. જો આ તુરિયું ચાળીસ દિવસની અંદરમાં તૈયાર પણ થઈ ગયો, જોઈ લો. તો ચાળીસ દિવસની અંદરમાં વિકાસ કર્યો તો પણ હું તમને સમજાવીશ. ચાળીસ દિવસનો વિકાસ અને નથી અંદર કોઈ મેલો મચ્છી કાંઈ પણ નથી, અને સાથે સાથે દૂધીનું પણ વાવેતર કર્યું છે. તો તમે જુઓ આનો વિકાસ, જુઓ વિકાસ, જુઓ આનો તુરિયાનો અને દૂધીનો. તો જુઓ આ વેરડે વિકાસ પણ કરી દીધો, કે બાજુ નથી આને મચ્છી મેલો ક્યાંય નથી, જોઈ લો. અને ફૂલ પણ ઉઘડવાનો તૈયારો છે, જોઈ લો આ ફૂલ ઉઘડવાનો તૈયારો પણ કરી નાખ્યો. તો આ ખેડૂતી મતલબ બંધાની જગ્યા હે, બંધાની ખેડૂત બંધાની જગ્યા હે, તો બંધો બતાવો, બંધો બતાવો ખેડૂતી, બંધો બતાવો. તો આ બંધાની જગ્યા હે સળંગ ઉધી. તો તો મારો વિડીયો જોયો હતો અને વિડીયાના માધ્યમથી મારો વિડીયો જોઈને આ ખેડૂતે યુઝ કર્યો કે ભાઈ આને બંધાને લાગે યુઝ કર્યો છે તો આપણે યુઝ કરો, થાય કે નથી થતો. તો એમને મતલબ સાસ ખેડ્યો કે થાય કે નહીં થાય, સાસ ખેડ્યો એમના માટે સાસ ખેડેલો મજરે પણ પડ્યો, સળંગ પોતે પણ તુરીએ પણ હળંગ વાઈ દીધો હે. અને એમને બંધાની થોડી પાળી હતી, થોડી સેજ સેજ આ રીતની બંધાની પાળી બી ખોરી અને અંદર હળંગ સોણિયું બી ખાતર ભરી નાખ્યું. સોણિયું ખાતર ભરી અને એમને વાવેતર કરી નાખ્યું. પછી આ ટપક મૂકી દીધી, ટપક એટલે બંધાની જગ્યાએ આ મતલબ આ જમી પડી છે, આ જમી હળંગ બી પડી છે. તો આ જમી મતલબ કોઈ વાવેતરમાં નથી આવતી અને બંધાની જગ્યાએ આ તુરીઓનો વેરડા બી સડી જશે તો તુરીએ પણ આવવાનું ચાલુ રહેશે. આમાં પણ બાજરીનું વાવેતર થશે. આ મતલબ બે મહિના અઢી મહિના જે તુરિયા આવે તે એ પણ આયા કરશે. જગ્યાની એવડા બંધાની જગ્યા પંદરથી સોળ ફૂટ જગ્યા પડે પણ તો એ પણ યુઝ થઈ જશે. અને મારા ખેડૂત મિત્રોને એવું કહેવું છે કે હજી કોઈએ પણ વાવેતર ન કર્યું હોય અને કોઈ બંધાની જગ્યા પડી હોય તો તમે બંધાની જગ્યાનો યુઝ પણ કરી નાખો છો. થોડું સોણિયું ખાતર નાખો અંદર અને થોડી માટી બી મિક્સ કરીને સળંગ પણ તમે નાખી અને એનું પણ યુઝ કરો તો આપણે કોઈ અમુક દવાઓ નહીં આપવા પડે, કારણ કે બંધાની જગ્યા નરવી હોય એટલે આપવું દવાઓ નહીં પડે.
અને સાથે સાથે આપણે ઘરે પણ શાકભાજી દાખલા તરીકે દિવસની સો બસો રૂપિયાની પણ એ બચી જાય અને આપણે વેચાણ કરવું હોય તો પણ આજુબાજુના ઓર્ગેનિક છે એટલે આજુબાજુના એમને પણ શાકભાજી લગીને કરે તો એમને પણ કોઈ સમસ્યા દવાઓની નથી. અને શાકભાજી ઘરે બનાવીને ખો એટલે પણ સારું રહેશે અને ટેસ્ટ બી સારો રહેશે. તો આ ખેડૂતી વાવેતર કર્યું તો તમે મારા વિડીયોના માધ્યમથી મારા બે હાથ જોડીને એવું જ કહેવું છે, ખેડૂત મિત્રો, કોઈ જગ્યા ખાલી પડી હોય તો હજી કોઈ સોળા ફળી હોય, કાળીંગું હોય, તુરિયું, દૂધી, તમામ પ્રકારનું શાકભાજી આ બંધાનો યુઝ કરી શકો છો. બીજી જમીન ખાલી ન પડી હોય તો બીજી જગ્યાએ તમે ખાલી ન. તો હું તમને એમને તુરિયાનું વાવેતર કેટલું કર્યું છે તમને હું બતાવીશ, જોઈ લો. આ સળેંગ સળેંગ સુધી વાવેતર કર્યું છે, જોઈ લો. અને આ બાજુ ઠેઠ આટલા સુધી કર્યું છે, જોઈ લો. હેડે આવો ભાઈ, તો આ બતાવતા રહો. આ જુઓ, ઠેઠ સળંગ સુધી કરી નાખ્યું છે વાવેતર એમને, જુઓ. અને કોઈ પણ તુરિયું, કોઈ પણ એમનો છોડ, કોઈ પણ મોળો પણ નથી. જુઓ, ઠેઠ આટલા સુધી વાવેતર કરી ચૂક્યા છે. અને કમસે કમ બંધાની જગ્યા છે તો મારા મારી ગણતરી કઈ નહીં તો આ બંધાની જગ્યા પડી તો એ કઈ નહીં તો તુરીએ એટલે જેટલા આવવા મળે ને તો વીસ પચીસ હજારની આવક પણ લેશે. અને ઘરે ઘરે મતલબ એમને બી ફાયદો થશે, મહિનાના છ હજાર રૂપિયા એ પણ બચી જશે. તો ઠેઠ સુધી અમને વાઈ નાખ્યું છે, જોઈ લો વિડીયોના માધ્યમથી ઠેઠ સુધી વિડીયો કરો ભાઈ આ બાજુ, તો ઠેઠ સુધી એમને વાઈ ચૂક્યા છે. અને સાથે સાથે કાળિંગોનું વાવેતર બીજે બંધે કર્યું એ પણ હું તમને બતાવીશ. તો એમને ત્યાં મેં તુરીએ બતાવ્યા તો ત્યાં સાથે સાથે એમને કાળિંગોનું વાવેતર પણ કરી ચૂક્યા છે. જુઓ, સળેંગ આ કાળિંગોનું વાવેતર કર્યું છે એમને, એ બી બંધા ઉપર મતલબ ફોળાઈ જશે. જુઓ જુઓ મિત્રો, આ કાળિંગોનું વાવેતર છે, સળેંગ કાળિંગોનું વાવેતર છે. જુઓ, આ ટપક છે અને આ બંધાની જગ્યા પડી છે, આ બંધાની જગ્યા છે. આ જુઓ મિત્રો, બંધાની જગ્યા છે. જુઓ, તમામ કાળિંગોનું વાવેતર કરી ચૂક્યું. તો જુઓ સળંગ સુધી હું તમને બતાવું, સળંગ સુધી કાળિંગોનું વાવેતર. જુઓ, આ કાળિંગોનું વાવેતર છે અને સાથે સાથે તુરી પણ છે પર અંદર આપણો કાળિંગ હળેંગ. તો જુઓ, ક્યાંય જગ્યા મતલબ માપની રાખી ખાલી, એટલે કોઈ છોડ ઉતરીને બી જતું રહે તો પણ ભરપૂર મળી જાય. જુઓ, એમને થોડી નેદણવાની હાલ જરૂર છે. તો સળંગા જુઓ, ટપક પણ મૂકી દીધું ને આ બંધો, તો આ બંધાને કાળંગો પણ જતા રહેશે અને શાકભાજી પણ ક્યાંય લેવા નહીં જ આવી પડે. અને ઓર્ગોનિક તો સાથે સાથે દૂધી પણ છે, ભેગી ને ભેગી દૂધીનું વાવેતર ત્રણ ચાર મહિનો વાવેતર કરી ચૂક્યા છે, એટલે એમને ક્યાંય શાકભાજી લેવાની અને વેચવું હશે તો પણ વેચાશે. હળેંગ પોતે જોઈ લો, કરો આ બાજુ બંધે સળેંગ સુધી, આ બાજુ આ બાજુ આ બાજુ કરો કે એટલા સુધી મતલબ વાવેતર કરી ચૂક્યા છે. તો જય જવાન જય કિસાન.